સુરત પોલીસ એક્શન મોડમાં. લીસ્ટેડ બુટલેગર વલ્લી ઉલ્લાના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું હતું.
રાજ્યના ડીજીપીએ 100 કલાકમાં આપેલા અલ્ટિમેટમ બાદ શહેર પોલીસ હવે એક્શન મોડમાં છે. રામપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોય તેની પોલીસની હાજરીમાં ડિમોલિશન કરાયું. રાજ્યના ડીજીપી દ્વારા 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કાર્યવાહી કરવાની સૂચના આપી. સુરતમાં પોલીસ દ્વારા આરોપીઓ દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ કરાયું હોય અને ડિમોલિશન કરવાની કામગીરી થઈ રહી છે. લાલગેટ પોલીસ મથકની હદમાં રામપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર વલ્લીઉલ્લા દ્વારા પતરાનો શેડ બનાવાયો હોય જેનું ડિમોલિશન કરાયું. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું કે વલ્લીઉલ્લા ખાન પઠાણ કરીને જે લિસ્ટેડ બુટલેગર હોય રામપુરામાં રહે છે. ડીજીપી સાહેબે 100 કલાકની કામગીરી આપી હોય લિસ્ટમાં તેનું પણ નામ છે. મિલકત તપાસે ધ્યાને આવ્યું કે તેના દ્વારા એપાર્ટમેન્ટ નીચે ગેરકાયદેસર એક શેડ બનાવાયો છે. એસએમસીને માહિતી આપી અને એનું દબાણ ગેરકાયદેસર હોય તેને દૂર કરવાની કામગીરી શરૂ થઈ છે. વલીઉલ્લા ખાન પઠાણ લિસ્ટેડ બુટલેગર છે, જેના વિરુદ્ધ 25 કરતાં વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. 10 વખત પાસા પણ થઈ ચૂક્યા છે અને હાલમાં તે વડોદરાની જેલમાં બંધ છે.
વલીઉલ્લા ખાન પઠાણ કરીને જે લિસ્ટેડ બુટલેગર છે, જે આ રામપુરા વિસ્તારમાં રહે છે અને જે અમારું 100 કલાકની જે ડીજીપી સાહેબે કામગીરી આપેલી હતી એ લિસ્ટમાં પણ એનું નામ છે. અને આ વલીઉલ્લા ખાન પઠાણની મિલકત તપાસતા અમારા ધ્યાનમાં આવેલો હતો કે તેના દ્વારા તેના એપાર્ટમેન્ટની નીચે એ ગેરકાયદેસર એક શેડ બનાવવામાં આવેલો છે, જેની માહિતી અમે એસએમસીને આપતા એસએમસીએ કન્ફર્મ કરેલું હતું કે આ દબાણ ગેરકાયદેસર છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે રહીને સુરત શહેરની પોલીસની ટીમ દ્વારા એનું ડિમોલિશનનું કામગીરી હાથ ધરવામાં આવી.